આપણામાં એક કહેવત છે કે ઘરડા ગાડા વાળે અથવા ઘરડા વગર ગાડા પાછા ન વાળે આ કહેવત કઈ રીતે પડી તેની પાછળ એક રસપ્રદ વાર્તા છે આ વાત છે જૂના જમાનાની તે સમયે લગ્નની જાન બળદગાડામાં જતી હતી એક હરોળમાં લગભગ સિત્તેર થી એસી બળદગાડા લગાર અને વરરાજો પરણવા જતો હતો ત્યાં કન્યા પક્ષના લોકો તેમનું સ્વાગત કરે અને ચાર થી પાંચ દિવસનો સમારોહ હોય ત્યાં સુધી તેમની મહેમાન ગતિ કરે પછી રંગે ચંગે વિદાય કરી હવે આવી જ એક જાન ગામમાંથી નીકળવાની તૈયારી કરી રહી હતી પણ એવું થયું કે જેના લગ્ન હતા તે ભાઈને કોઈ વડીલ સાથે કોઈ બાબતમાં વાકુ પડ્યું હશે એટલે તેણે ગામમાંથી પોતાના લગ્નમાં આવનાર સૌને એક ફરમાન મોકલ્યું કે મારા લગ્નની જાનમાં એક પણ ઘરડો માણસ ન જોઈએ માત્ર યુવાનોએ જ આવવાનું છે હવે વરરાજાનું જ ફરમાન હોય તો માનવું તો પડે જ આખરે લગ્ન પણ તો એના જ છે ને બધા યુવાનો લગ્નમાં જવા માટે તૈયાર થવા લાગ્યા બળદગાડા તૈયાર થવા લાગ્યા તે સમયે જાનમાં જે બળદગાડા જતા હતા તે ખુલ્લા નહોતા જતા પાછળ ગાડાને કવર આપવામાં આવતું વર્ષની અદ્રચંદ્રાકાર કમાનો બાંધી તેની ઉપર કપડું બાંધવામાં આવતું જેથી લાંબી મુસાફરી દરમિયાન ટાઢ તડકો ન લાગે રાતવાસો કરવાનો થાય તો એમાં સુઈ પણ શકાય એવી વ્યવસ્થા હોય તેને વેલ કહેવામાં આવે આમ જાનમાં જવા માટે સૌ તૈયાર થયા તે દરમિયાન એક ભાઈને ને માં નહોતી કેવળ પિતા જ હતા પિતાને એકલા ઘરે મૂકીને જવામાં તેનું મન ન માન્યું તે પોતાના પિતા સાથે ઘરે રોકાવા માંગતો હતો પરંતુ તેના પિતાએ કહ્યું કે બેટા તું જ ગાડું તૈયાર કર હું પણ સંતાઈને તારી સાથે આવીશ જેથી તારો શોખ પણ પૂરો થાય અને મને એકલો અહીંયા મૂકીને જવાનો તને અફસોસ પણ નહીં થાય આખી જાનમાં માત્ર યુવાનો જ હતા પેલા ભાઈના પિતા પણ છુપાઈને કોઈને ખબર ન પડે એમ ગાડામાં બેસી ગયા આમાં સંઘ ચાલતો રહ્યો જાન ત્રણ દિવસે કન્યાને ત્યાં પહોંચી ગઈ કન્યા પક્ષના લોકોએ ખૂબ સરસ રીતે આગતા સ્વાગતા કરી પરંતુ જ્યારે એમને ખબર પડી કે જાનમાં એક પણ વૃદ્ધ વ્યક્તિ નથી આવ્યો ત્યારે તેમને ઘણું આશ્ચર્ય થયું ચાર દિવસની રસમો પૂર્ણ થયા બાદ કન્યા વિદાયનો સમય થયો એવામાં કન્યા પક્ષના લોકોએ वर પક્ષની પરીક્ષા લેવાનું મન થયું એટલે તેમણે એક શરત મૂકી અમારી કન્યા ત્યારે જ વિદાય થશે જ્યારે કન્યા ઘરની આગળ રહેલા કુવાને તમે લોકો આખો ઘીથી ભરી દેશો वर પક્ષના બધા લોકો ચિંતાતુર થઈ ગયા કે ભલા આખા કુવો ભરાય એટલું ઘી લાવવું ક્યાંથી પછી તો બધા યુવાનોએ એક જગ્યાએ ભેગા થઈ ચર્ચા વિચારણા કરવા માંડ્યા કે હવે શું કરવું ઘણા લાંબા વિચારને અંતે પણ તેમને કોઈ ઉકેલ ન મળ્યો જો આ શરત પૂર્ણ ન કરે તો કન્યા પિતાના ઘરે જ રહી જાય જાન સાથે આવે નહીં અને જો એવું થાય તો વરરાજાની આસપાસના સૌ ગામમાં ઈજ્જત કોડીની થઈ જાય એટલે કન્યા વગર તો પરત ફરાય જ નહીં અને અહીંયા પણ કેટલા દિવસ રોકાવું આખરે કંઈ જ ન સુજતા તેઓ લાચાર થઈ ગયા તેમણે કન્યા પક્ષના લોકોને કહ્યું કે કંઈક ઉપાય થઈ શકે ખરો હા થઈ શકે ને તમે તમારા ગાડા અહીંયા જ મૂકીને ચાલીને જાવ હારી ગયાની નિશાની રૂપે તો અમે કન્યાને તમારી સાથે જવાની મંજૂરી આપીશું આ શરત તો કોઈ કાળે મંજૂર ના કરી શકાય એમ લાગતા સૌ યુવાનો ઘી એકત્ર કરવા માટે શું શું થઈ શકે એ વિચારવા લાગ્યા આ દરમિયાન પેલો યુવાન જે પોતાના પિતાને સંતાડીને સાથે લાવ્યો હતો એ પણ ચિંતાતુર દેખાતા તેના પિતાએ તેને પૂછ્યું કે શું થયું બેટા જાન ઉગલાવામાં આટલી વાર કેમ લાગી રહી છે અને તું આમ એટલો ઉદાસ કેમ છે શું થયું મને વાત તો કર છોકરાએ આખી વાત વિગતવાર પોતાના પિતાને કહી પિતા બોલ્યા બસ આટલી જ વાત તો વરાજાને જઈને કહે કે આ સમસ્યાનો ઉપાય છે પરંતુ ઉપાય મારા પિતા પાસે છે જેમને છુપાવીને હું અહિયાં લઈ આવ્યો છું પરંતુ એમની પણ એક શરત છે જેના વિશે તેઓ ખુદ કહેશે દીકરો ડરતો ડરતો ગયો અને બધાને વાત કરી પહેલા તો સૌ તેના પર ગુસ્સે થયા અને પછી કહ્યું કે તો તારા પિતાને બોલાવ જોઈએ તેઓ આ સમસ્યાને કઈ રીતે સુલજાવે છે છોકરાના પિતા આવ્યા અને પોતાની વાત રજૂ કરી કે મારી શરત આ મુજબ છે આજ પછી ક્યારેય ઘરડા લોકોનું અપમાન ના કરું તેમની વાત હંમેશા માનવી જો મારી આ વાત મંજૂર હોય તો ઉપાય કહું જીવ પર આવેલો વરરાજો બોલી ઉઠ્યો કે ભલે તમે કહો છો એમ જ થશે હવે તમે આ સમસ્યાનો ઉકેલ જણાવો જલ્દી ત્યારે વડીલ બોલ્યા કે હું એક કન્યા પક્ષના લોકો સમક્ષ જ જણાવીશ હારેલા થાકેલા વરરાજા પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો એટલે તેણે પણ મંજૂરી આપી પછી સૌએ વડીલની આગેવાનીમાં કન્યા પક્ષના લોકોને મળવા ચાલ્યા જાનૈયાઓ સીધા જ કન્યા પક્ષના લોકો સમક્ષ પહોંચી ગયા એટલે વડીલે કહ્યું કે અમને વર પક્ષના ને તમારી શરત મંજૂર છે અમે આખા કૂવાને ઘીથી ભરી દઈશું પરંતુ સામે અમારી પણ એક શરત છે કે અમને કૂવો તદ્દન ખાલી જોઈએ જો તમે કૂવાને ખાલી કરી દો તો અમે એને ઘીથી ભરી દઈશું કન્યા પક્ષના લોકો ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે આ તમારી પરીક્ષા હતી અમારે જોવું હતું કે તમે લોકો કેવી રીતે એનો ઉકેલ મેળવો છો બાકી કૂવો કઈ ઘીનો થોડો ભરાય પછી તો વરરાજા અને બીજા જુવાનિયાઓ મળીને વડીલને ઉચકી લીધા ત્યારબાદ કન્યા પક્ષના લોકોએ વર પક્ષના ને અનેક ભેટ સોગાદો આપી અને રંગે ચંગે વિદાય આપી બસ ત્યારથી જ કહેવત પડી ગઈ છે કે ઘરડા વગર ગાડા પાછા ના વળે વડીલો સમસ્યા નહીં ઉપાય છે વડીલો જવાબદારી નહીં તમારા અસ્તિત્વનું કારણ છે આપણા સૌ વડીલોને વંદન સહ જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરું તથા અમારા ફેસબુક પેજને ફટાફટ ફોલો કરી દઉં ધન્યવાદ